આણંદ ગ્રામ્ય પોલીસને તો એવું કોનું પ્રેશર હતું કે ગુનો દાખલ કરવામાં આટલો વિલંબ કરવો પડ્યો? એક પરિણીત યુવતીને જીટોડિયાના એનિમલ ડોક્ટર દર્શન ડાયાભાઈ પટેલની વિરુદ્ધમાં આણંદ ગ્રામ્ય પોલીસ મથકમાં ગત તારીખ 31 મે 2024ના રોજ લિખિતમાં તેમજ પરિણીત યુવતી રૂબરૂ મળી પોતાની આપવીતી જણાવી હતી તેમજ તેની લિખિતમાં ફરિયાદ આપી હતી. તેમ છતાં તેઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવી અને ઉપરથી યુવતીની મુશ્કેલી વધારે વધી. જેમાં ફરિયાદ કર્યા બાદ દર્શન પટેલને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તેની જાણ થતાં કેટલાક તેના મળતિયાઓ સાથે મળી યુવતીના ઘરે જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફરિયાદ પાછી ખેંચી લેજે, નહીતર તને અને તારા પરિવારને ખોટા કેસમાં ફસાવી દઈશ, તે જોઈ લીધું ને કે મારું સેટિંગ કેવું છે, પોલીસ મારું કશું બગાડી શકે તેમ નથી. અને આ લપટ ડોક્ટરે તેમના મિત્ર રાકેશભાઈ નગીનભાઈ પટેલ નાઓના ખાતામાં પરિણીત યુવતી પાસે લોન આપવાના બહાને સહીવાળા કોરા ચેક લીધા હતા. એ બાબતે એડવોકેટ દ્વારા નોટિસ આપી પોલીસ ફરિયાદ કરી ફસાવી દેવાની ધમકી આપી હતી. આ ફરિયાદ આપ્યા બાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફોન પર હેરાન કરતો હોવાથી વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાંય સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવી હતી. જેથી યુવતી દ્વારા આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. જે બાદ પોલીસ અધિક્ષકશ્રીએ આણંદ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અંસારીને જાણ કરી હતી અને અંસારીએ પોલીસ અધિક્ષક જસાણી સાહેબના આદેશથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મકવાણા સાહેબને જાણ કરાતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર મકવાણા સાહેબે યુવતીની આપત્તિને ખરેખર શું ઘટના બની છે તે મૌખિક રજૂઆત કરી હતી.